જે છે ખાનગી શાળામાં જેવું વાતાવરણ હોય એવું વાતાવરણ પ્રાઇવેટ સ્કૂલ જેવું જ વાતાવરણ ગવર્મેન્ટ સ્કૂલમાં આવે એના માટેના પ્રયાસો કર્યા છે.
અટેન્ડન્સ ચેમ્પિયન એટલે ગામનો કોઈ છોકરો જ હશે કે જે મોનિટર કરતો હશે?
જી હા, ગામની બહેનો છે પંદર.
બહેનો છે, ઓ.
જી.
નમસ્કાર. સિત્તેર ટકા ભારત ગામડાઓમાં વસેલું છે અને એ ગામડાઓમાં એમના હાથમાં સત્તા પહોંચી, સત્તાનું વિકેન્દ્રીકરણ થયું અને ભારતીય બંધારણમાં, આપણા સંવિધાનમાં જો સૌથી અદ્ભુત કોઈ વ્યવસ્થા મળી હોય ગામડાઓને તો એ પંચાયતી રાજની વ્યવસ્થા છે, કે જ્યારે સત્તા ગામના લોકો સુધી પહોંચે છે અને પછી પોતાના ગામને કેવું બનાવે છે એ લોકો નક્કી કરે છે. ત્યારે હું એક એવા ગામમાં છું જે તમે એને ઓળખો છો કે કચ્છમાં લગાન ફિલ્મનું શૂટિંગ જ્યાં થયું હતું એ કુનરિયા ગામમાં. પણ એની બીજી, એનાથી વિશેષ અને સૌથી મોટી ઓળખ એ છે કે આ એ ગામ છે કે જ્યાં ગામના લોકોએ ભેગા થઈને એવી પંચાયત સ્થાપી છે કે જેનાથી પંચાયતી રાજનો અસલી મતલબ સમજાયો છે. આપણી સાથે સુરેશ છાંગા અને રશ્મિ છાંગા છે. રશ્મિબેન અહીંયાના સરપંચ છે, સુરેશભાઈ અહીંયાના ડેપ્યુટી સરપંચ છે અને એનાથી પણ વિશેષ એ બંને પતિ પત્ની છે, એ પણ એક એમની ઓળખ છે. એમની પાસેથી પંચાયતી રાજ, ગામમાં કેવી રીતે બધું કામ થાય છે, શું થાય છે, બધું સમજવું છે, શરૂઆત કરવી છે અને આ બાજુ ચાલતા ચાલતા જઈશું. પણ રશ્મિબેન, સૌથી પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ કે મેં એવા મહિલા જોયા છે કે જે જાતે સરપંચ છે અને જાતે જ કામ કરે છે, કેમ કે સરપંચ પતિની વ્યવસ્થા હોય છે આપણે ત્યાં.
જી, thank you. જો વાત કરું તો મને મારા પરિવારનો પૂરો સહયોગ છે અને આના ઉપર મને ખૂબ હું ખૂબ ગર્વ અનુભવું છું કે મને મારા પરિવારનો અને મારા ગામનો પણ આટલો સપોર્ટ છે કે હું ગામની મહિલાઓ માટે કાંઈક નવું વિચારીને નવું કરી શકું છું એમ.
શું કરી શકો છો? કુનરિયાની પંચાયત કેવી રીતે અલગ છે બાકી બધી જગ્યા કરતા?
કુનરિયાની પંચાયતમાં વાત કરીએ તો વિકાસના કામોમાં થઈ જ રહ્યા છે. પચાસ ઘરોમાં અમને ખેડૂતોને ગોબર ગેસ અપાવ્યા છે. પચાસ પાંચસો ઘરોમાં અમને સૂકો કચરો અને ભીનો કચરો અલગ રહી શકે એના માટે પાંચસો ઘરોમાં અમે ડસ્ટબિનનું વિતરણ કર્યું છે.
ઓહો.
છસો ઘરોમાં અમે ઓછા લાકડીઓથી બળે તેવા ચૂલાઓનું વિતરણ કર્યું છે. બંને સ્કૂલમાં સોલાર છે અને વરસાદી પાણી બંને સ્કૂલોમાં જમીનમાં ઉતરી રહે એના માટે બોરવેલની પણ સુવિધા કરેલ છે. અને આના વિકાસના કામ સિવાય અમે મહિલાઓની શાસન વ્યવસ્થામાં ભાગીદારી આવે એની વાત કરીએ તો અમને ભુજની એક ઓફિસ છે કેએમબીએસ, એનામાંથી મેં તાલીમ લીધી છે.
હમ
એ તાલીમ અમે આ ચૂંટાયેલા અમારા ગામની જે બહેનો છે, સભ્ય અમારી સાથે પંચાયતમાં, તે સાત સભ્યોને અમે આપી છે. અમારા ગામની એ સભ્ય મને જે ત્યાંથી તાલીમ મળી છે એ મેં અહીંયા અહીંયા તાલીમ આપી છે. આના સિવાય અમે મહિલાના સહયોગથી અમે અમારા ગામમાં બાલિકા પંચાયતની રચના પણ કરી છે, જેથી
એ એ બાલિકા પંચાયત શું છે? મેં એના વિશે એક ન્યૂઝ રિપોર્ટ વાંચ્યો હતો.
બાલિકા પંચાયતની વાત કરીએ તો બાલિકા પંચાયતમાં આઠથી કરી અને એકવીસ વર્ષની મહિલાઓ બાળક ભાગીદાર રહે છે અને એ બાલિકાઓનું પંચાયતમાં ભાગ આવી શકે એના માટે અમે બાલિકા પંચાયતની રચના કરી છે. અને આ બાલિકા પંચાયતની જે અમે મિટિંગ કરી છીએ ત્યારે દર મહિને મહિલાઓને પણ સાથે બોલાવી છીએ. ઘણી મહિલાઓ છે તે ગામ સભામાં નથી જતી, તો આ બાલિકાઓ મહિલાઓ સાથે કરી અમે મહિનામાં મિટિંગ કરીએ છીએ અને મહિલા જે પોતાના પ્રશ્ન છે તે આ મિટિંગમાં રજૂ કરે છે, તે પ્રશ્ન અમે ગ્રામ પંચાયત સુધી મૂકીએ છીએ અને એનું નિવારણ લાવીએ છીએ.
હા અચ્છા, તો બાલિકા પંચાયત એટલે હું જ્યાં સુધી સમજી રહી છું ત્યાં સુધી ગામની સ્ત્રીઓ, જેમાં બાળકો, નાની બાળકીઓથી માંડીને એકવીસ વર્ષ સુધીની યુવતીઓ આવે ને એ લોકો પોતાની સમસ્યાઓ મૂકે, તો એ કેવા પ્રકારની સમસ્યાઓ હોય છે એમની?
બાળકીઓ છે. આમ તો જો બેન વાત કરીએ તો આપણા ઘર હોય, જેમ આપણું ઘર છે તે પિતાના ઘરથી કે પતિના નામથી કે ઓળખાતું હોય છે, તો અમે અમારા ગામમાં એવી વ્યવસ્થા કરી છે કે ઘર કી પહેચાન બેટી કે નામ.
અચ્છા,
તો જ્યાં જ્યાં છોકરી છે તે ઘરની ઓળખ અમે દીકરીના નામથી કરી છે, નેમ પ્લેટ એમના નામની લગાડી છે.
એટલે નેમ પ્લેટ એમની લાગતી હશે.
અને જે ફળિયામાં દીકરી સૌથી વધારે એજ્યુકેશન લીધેલ હોય તો એ ફળિયાનું નામ એના નામથી ઓળખાય છે, એવી વ્યવસ્થા પણ કરી છે.
ઓ, તો મતલબ ગામના ફળિયા, મતલબ જાતિની જગ્યાએ પેલા જનરલી એવું હોય ને કે કાસ્ટથી ઓળખાય કે ભાઈ આ છાંગા ફળિયું કે આ બ્રાહ્મણ ફળિયું કે આ પટેલ ફળિયું, એની જગ્યાએ ઓળખાય હવે છોકરીનું ફળિયું, જે બહુ ભણે.
દીકરીના નામથી ઓળખાય છે એટલે દીકરીને હોંશ થાય છે એમ કે જે દીકરીઓ આઠ સુધી ભણે ને આગળ નીકળતા અચકાય છે એને પણ હોંશ થાય કે આનું ફળિયું આખો એના નામથી ઓળખાય છે, તો હું પણ આગળ જાઉં તો મારો આખો જે શેરી છે એ મારા નામથી ઓળખાય છે. એનાથી માતા પિતાને પણ પ્રોત્સાહન મળે એમ કે અમે પણ મારી દીકરીને આગળ વધારીએ.
નહીં, વાત સાચી છે અને આનાથી એક બહુ હેલ્ધી સ્પર્ધાનું નિર્માણ પણ થાય. હું જે જગ્યાએ છું એના લોકેશન વિશે પણ વાત કરું. ભાવિક, આ બતાવો છો, આપણે કુનરિયા પંચાયતી પ્રાથમિક શાળામાં છીએ અને સુરેશભાઈ, ગામમાં બે સ્કૂલ છે, બંને સરકારી છે.
બિલકુલ, હા, બંને સરકારી સ્કૂલ.
કેવી ચાલે છે? શિક્ષકો છે, એજ્યુકેશન કેવું છે, સરકારી વ્યવસ્થાઓ કેવી છે?
સામાન્ય રીતે વાત કરીએ તો ગવર્મેન્ટ સ્કૂલ માટેનો એક અલગ પરસેપ્શન હોય છે, પણ એનાથી પર આવીને અમે જે છે ખાનગી શાળામાં જેવું વાતાવરણ હોય એવું વાતાવરણ પ્રાઇવેટ સ્કૂલ જેવું જ વાતાવરણ ગવર્મેન્ટ સ્કૂલમાં આવે એના માટેના પ્રયાસો કર્યા છે. ખાસ કરીને અટેન્ડન્સ રેશિયો બાળકોનો કઈ રીતે ઇન્ક્રીઝ થાય એના માટે અટેન્ડન્સ ચેમ્પિયન દરેક મહોલ્લામાં છે. એ અટેન્ડન્સ ચેમ્પિયન પોતાના મહોલ્લાના ગેરહાજર રહેલા બાળકોને શાળા સુધી મોકલે છે. પછી એ જ રીતે વાત કરીએ તો સ્કૂલમાં ટોયલેટ બ્લોક,
એક જ અટેન્ડન્સ ચેમ્પિયન એટલે ગામનો કોઈ છોકરો જ હશે કે જે મોનિટર કરતો હશે?
જી હા, ગામની બહેનો છે પંદર.
બહેનો છે?
જી હા, આ પંદર બહેનો પોતાના મહોલ્લામાં જે અહીંથી અટેન્ડન્સ થાય સાડા દસે, જે બાળક નથી આવ્યો એ ફળિયાના બાળકોને સૂચના મળે કે તમારા ફળિયામાંથી ચાર પાંચ બાળકો નથી.
ઓહ, હા
એ બાળકોના કારણ જો બીમાર હોય, બહારગામ હોય તો ઠીક છે, જો કારણ વગર એ ગેરહાજર છે તો એ બાળકને સ્કૂલે લાવવા સુધીની જવાબદારી અટેન્ડન્સ ચેમ્પિયનની છે. એ અટેન્ડન્સ ચેમ્પિયન વોલન્ટરી જે છે એ કામ કરે છે અને અહીંયા મોકલે છે.
હા, અચ્છા, મેં મને થોડું પંચાયતી રાજ વિશે પણ જો તમે કહી શકો તો આમાં, કેમ કે આ આપણા બંધારણનો એવો હિસ્સો છે કે જે ભારતના સિત્તેર ટકા આબાદીને મળે છે, અને તમને શું લાગે છે કે એવા શું કારણ છે કે જેના કારણે ગામડાઓ આ હજી આ વ્યવસ્થાને સમજી નથી શક્યા આટલા વર્ષો થયા હોવા છતાં?
બિલકુલ.
તો જ્યાં સુધી વાત છે પંચાયતી રાજ વ્યવસ્થામાં લોકોની ભાગીદારી ઓર જવાબદારીનો પણ વિષય છે. પંચાયત માત્ર પાંચ પચીસ લોકો પૂરતી સીમિત ન રહે, પણ ગામના તમામ નાગરિકોનો હિસ્સો એમાં આવે, લોકભાગીદારી આવે એ ખૂબ આવશ્યક હોય છે.
એક્ઝેક્ટલી.
અને એના માટે જનજાગૃતિના કાર્યક્રમો અને પંચાયત પ્રત્યેની એમની ઓનરશીપ લાવવા માટેના સતત પ્રયાસો જે છે અમે ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. અને એના કારણે હવે જે છે પંચાયત અને નાગરિકો વચ્ચેનો સહસંબંધ એ ખૂબ સારો એવો સાઉન્ડ થયો છે, જેના કારણે જનભાગીદારીથી તમામ પ્રશ્નોના ઉકેલ હોય કે તમામ પ્રશ્નોના સમાધાન છે ગામ લોકો સાથે બેસીને એના નિવારણ લાવતા હોઈએ છીએ. એટલે આ વ્યવસ્થા માટે જે છે એ ક્યાંક ને ક્યાંક જે છે પંચાયતી રાજ વ્યવસ્થા જ્યારે અમલી થઈ, તોતેરમો બંધારણીય સુધારો આવ્યો ત્યારથી કરીને આજ દિવસ સુધી લગભગ તેત્રીસ વર્ષ થયા, પણ ક્યાંક ને ક્યાંક ઉપેક્ષાઓ થઈ.
હમ એક્ઝેક્ટલી.
તો જે છે ગ્રામ્ય વિસ્તારમાં રહેનારા લોકો છે એ ગ્રામ્ય વિસ્તારમાં રહેનારા લોકોને આ પ્રકારની જાગૃતિ માટેના કામો જો થાય એ ખૂબ જરૂરી છે. પંચાયતી રાજ વ્યવસ્થામાં પંચાયત પાસે ખૂબ મોટા પાવર્સ છે, એની પાસે ખૂબ સત્તાઓ છે.
હમ
એ પંચાયત નિયમો બનાવી શકે છે, એ પંચાયત યોજનાઓ પણ બનાવી શકે છે. હમણાં અગાઉ વાત કરીએ એમ પંચાયતની કુનરિયાની એક યોજના છે કે જેમાં લૈંગિક સમાનતા આવે એના માટેનો એક પ્રશ્ન છે, કારણ કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની વાત કરીએ ત્યારે જેન્ડર ઇક્વાલિટીની વાત સ્વાભાવિક થતી હોય, તો જેન્ડર ઇક્વાલિટી ગ્રામ્ય સ્તરે કેવી રીતે આવશે એના માટેની અમારી ગ્રામ પંચાયતની યોજના છે.
હમ હમ
એ યોજનાનું નામ છે વહાલી દીકરીના વધામણા, પંચાયતની પોતાની સ્કીમ.
અચ્છા, એ પંચાયતે બહાર પાડેલી યોજના છે.
જી હા, બિલકુલ.
વાહ, બહુ સરસ.
એ ઉપરાંત જે કીધું એમ કે જે વિસ્તારમાં સૌથી વધુ ભણેલી દીકરી છે એ આરોહી તરીકે ઓળખાય અને એ ગામમાં જે તે વિસ્તારનું નામ, એની ઓળખ એ વિસ્તાર તરીકે જે છે એ દીકરીની હોય. વહાલી દીકરીના વધામણામાં જે ઘરે દીકરીનો જન્મ થાય એ ઘરે જે છે પંચાયતની આખી ટીમ જે છે એના માટે પોષક આહાર ખાસ જરૂરી હોય છે બેન માટે.
હમ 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 વાત સાચી છે.
ત્યારે જે છે હા, સગર્ભાવસ્થાની જન્મ થયા પછી પણ છ મહિના સુધી કયો આહાર લેશે, કારણ કે ખજૂર છે, ગોળ છે, કઠોળ છે, અને જે બાળકીનો જન્મ થયું છે એ બાળકીનું જન્મનું પ્રમાણપત્ર જે છે એના ઘરે આપીએ છીએ અને પછીથી બ્રેસ્ટ ફીડિંગ કઈ રીતે કરાવવાનું છે અને જે છે સતત એક છ મહિના સુધી કઈ કાળજી રાખવાની છે માતાએ, એ સૂચના જે છે પરિવાર સાથે રહીને પંચાયત આપે છે.
સગર્ભા અવસ્થા દરમિયાન. અચ્છા. હા હા હા. હમ હા. હમ
ત્યારે સ્વાભાવિક છે કે એની અસર જે છે લાંબા સમય સુધી થતી હોય છે.
હમ
ખાસ આમાં જે છે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટની વાત હોય અથવા માલન્યુટ્રિશનની વાત હોય તો આ બંને સૌથી અગત્યના મુદ્દા છે જે ગ્રામ્ય વિસ્તારના અને ગુજરાતના સંદર્ભમાં ખૂબ સેન્સિટિવ છે. આ બંને મુદ્દા ઉપર પંચાયત આ રીતે યોજના બનાવીને કામ કરે છે, જેથી જે છે આ રેશિયો જે છે ડિક્રીઝ થયો છે અને નહિવત પ્રમાણમાં જોવા મળી રહ્યો છે.
હમ અચ્છા, મને શિક્ષણમાં સમજવું છે રશ્મિબેન કે છોકરીઓ ભણે છે?
છોકરીઓ ભણે છે અમારી, અને અમારા ગામમાં હમણાં શિક્ષણનું ખૂબ સારું એવું ચાલી રહ્યું છે કે દીકરીઓ છે એ ગામમાંથી આઠ પૂરતું નહીં, માત્ર આઠ ભણીને બહાર પણ જઈ રહી છે એમ.
ઓકે.
ખૂબ સારું છે.
અચ્છા, તો તમે જે ફળિયાના નામ આપ્યા એમાં કેટલું ભણેલી છોકરીઓ મળી છે તમને?
એજ્યુકેશન કરે છે, કોલેજ કરે છે.
ગ્રેજ્યુએશન કરે છે. અચ્છા, તમે શું ભણ્યા છો?
મેં બે વખત જે છે માસ્ટર ડિગ્રી મેળવી છે. સોશિયલ વર્કમાં હું પોસ્ટ ગ્રેજ્યુએટ છું અને લો મારું એલએલએમ પણ થયેલું છે. એટલે
અચ્છા, અને પછી ભણ્યા પછી તમે ગામમાં જ રોકાયા?
બિલકુલ, એકચ્યુઅલી હું જે છે એક કોલેજમાં પ્રાધ્યાપક તરીકે મારી જવાબદારી હતી અને સોશિયલ વર્કના પ્રોફેસર તરીકે જે છોકરાઓને સમજાવતા શીખવાડતા એ ગામમાં કઈ રીતે એપ્લાય કરી શકે એ વિચારને ધ્યાનમાં રાખી અને મેં મારા ગામમાં આવવાનું પસંદ કર્યું અને છેલ્લા આઠ વર્ષથી જે છે આ ગામમાં જ જે છે હું મારી કામ કરી રહ્યો છું અને લોકોની જીવન ધોરણ કઈ રીતે ઊંચું આવે.
ઓકે, એટલે તમે નોકરી છોડીને પછી અહીંયા આવી ગયા છો.
જી હા, બિલકુલ.
તો રશ્મિબેન, તમે કંઈ કહ્યું નહીં નોકરી છોડીને આવ્યા તો?
સારું છે ને, એમનું એજ્યુકેશન છે એ ગામ માટે ઉપયોગી થઈ શકે, એની સમજણથી અમારું ગામ આગળ વધતું હોય તો એ ખુશીની વાત છે ને એમ.
ના, વાત સાચી. મેં એકચ્યુઅલી આ પ્રશ્ન એટલા માટે પૂછ્યો કેમ કે મને કચ્છ વિશે ખબર નથી, પણ બાકીના ગુજરાતના ખાસા બધા પ્રદેશોમાં ગામડાઓ ખાલી થઈ રહ્યા છે. એનું સૌથી મોટું કારણ એ છે કે જે લગ્ન કરીને મહિલા આવે છે એ કહે છે કે ભાઈ, હું ઢોરની વચ્ચે નહીં રહું, મારે સિટીમાં રહેવું છે, મારે બાકીની બધી સુવિધા જોઈએ છે. સૌથી મોટો પ્રશ્ન એ આવે છે કે ભાઈ, હું શું કામ મારા છોકરાને સરકારી શાળામાં ભણાવું, સારું એજ્યુકેશન એટલે પ્રાઇવેટ એજ્યુકેશન, એ પ્રકારનું એવું માનસ છે. તો એ બધું તમે જ્યારે તમે પ્રોફેસર હતા તો ક્યાં રહેતા હતા એ વખતે?
હું ગણપત યુનિવર્સિટી ખેરોણ.
અચ્છા, ગણપત યુનિવર્સિટીમાં હતા કે તો ત્યાંથી આવ્યા જ્યારે અહીંયા તો એમણે ના નહોતી પાડી? <laughs> લગ્ન થઈ ગયા હતા એ વખતે?
નાયક. હા, બિલકુલ થઈ ગયા હતા એ વખતે.
અચ્છા.
અને એ જ કે ભાઈ જે આપણે કાંઈ એજ્યુકેશન મેળવ્યું છે તો એ અંતરિયાળ ગામડાઓ સુધી જે છે આપણે જે માટીમાં જન્મ લીધો છે, મોટા થયા છીએ, એ માટીનું આપણા પ્રત્યે ઋણ છે. જ્યારે આપણે કંઈક મેળવ્યું છે તો એને પાછો દેવાનો સમય આવ્યો છે અને એ સમયને ધ્યાનમાં રાખીને જે છે ગામમાં પાછું આવવાનું થયું અને આ રીતે જે છે એ ગામ લોકોના ખુશીના પ્રસંગો કઈ રીતે આપણે એના માટે નિમિત્ત બની શકીએ એવા પ્રયાસો સાથે જે છે ગામ વિકાસની જે છે પ્રયત્નો શરૂ કર્યા.
હમ. ગામમાં રોજગારી મુખ્ય શું છે? ખેતી. આપણે અહીંયા ઉપર જઈએ જ્યાં પેલો જોયું હતું ત્યાં, કે ગામમાં મુખ્ય શું છે?
બિલકુલ, જી જી હા.
ખેતી છે?
હા, મોટા ભાગે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા લોકો છે અને જે છે એ ખેત મજૂરી વાળા પરિવારો પણ ખેતી કરી રહ્યા છે.
ઓકે. અચ્છા, તો તમે સરપંચ છો, સાથે સાથે તમે બીજું શું કરો છો? એટલે હાઉસવાઈફ છો, ઓકે.
હાઉસવાઈફ.
અને તમે ફૂલ ટાઈમ સરપંચ છો?
હું સરપંચ છું, એની સાથે સાથે મારી પ્રેક્ટિસ જે છે સેશન કોર્ટમાં ચાલી રહી છે.
હમ.
જી હા.
અચ્છા, ઓકે. એટલે વકીલાત પણ કરો છો અને સરપંચ પણ છો.
હા, બિલકુલ.
વાત સાચી, કેમ કે સરપંચને પગાર નથી હોતો ને,
જી, બિલકુલ નથી.
તલાટીને તો હોય પણ સરપંચને નથી હોતો.
જી હા, બિલકુલ.
અને તલાટી બનવા લોકો લાઈનમાં ઉભા રહે, સરપંચ બનવા છોકરાઓ, યંગ છોકરાઓ નથી લાઈનમાં રહેતા.
હવે એ ટ્રેન્ડ બદલાયો છે.
ઓકે.
યુવાનોની જે છે રાજ્ય વ્યવસ્થામાં અને શાસન વ્યવસ્થામાં ભાગીદારી આવી રહી છે.
હમ.
યુવાનો પણ હવે જે છે પંચાયતી રાજ વ્યવસ્થાની વાતો કે અન્ય જે છે ઇલેક્ટ્રિક ઇલેક્ટ પેલું પોલિટિક્સ સાથે જે છે સીધી રીતે જે છે જોડાઈ રહ્યા છે.
હા, પોલિટિક્સ એનો, હા. હમ હમ.
સાત વર્ષના ગાળામાં મેં જોયું છે કે હવે ઘણા યુવાન સરપંચો અને એજ્યુકેટેડ સરપંચો જે છે એ આવી રહ્યા છે.
હા હા, આવી રહ્યા છે.
અંદરથી છે મને લાગે, હા અહીંથી છે.
હા, એ બંધ છે ને? હા, કઈ વાંધો નહીં, અહીંયાથી જઈશું.
તમે ચૂંટણી લડ્યા એટલે ઇલેક્શન લડ્યા હતા પ્રોપર? તો પ્રચાર કરવા જતા હતા?
પ્રોપર લડ્યા હતા. પ્રચાર કરવા તમામ આખા ગામમાં ફર્યા છે. અમારે તો ત્રણ જૂથ ગ્રામ પંચાયત છે એટલે ત્રણ ગામ ફરવા પડે.
અચ્છા,
રુદ્ર માતા, નોખાણી જૂથ ગ્રામ પંચાયત છે અમારી આ, અને કુનરિયા.
ઓહો હો હો, તો તો કેટલી વસ્તી છે અહીંયા?
પાંત્રીસો એકવીસની એક જી.
પાંત્રીસો એકવીસ. હા, તો પાંત્રીસોની વસ્તી છે. મેં એકચ્યુઅલી હું એકદમ શરૂઆતમાં અહીંયા આવી હતી આ રૂમમાં, અને ત્યારે સુરેશભાઈ એક પ્રેઝન્ટેશન બનાવી રહ્યા હતા ગામમાં કેવી રીતે મેપિંગ થાય છે વગેરે. એટલે હું પાછી અહીંયા આવી કે હજી જે પ્રશ્નો છે એના વિશે શાંતિથી બેસીને વાત કરી. આવો રશ્મિબેન, તમે પ્રચારમાં કયા મુદ્દાઓને લઈને જતા હતા
આમ ગામમાં પ્રચાર માટે જઈએ તો તો આમ વિકાસના મુદ્દાઓની જ વાત કરે મહિલાઓ જે આ કરીશું, પાણીની ક્યાંક વાત હતી, ક્યાંક રોડ રસ્તાની વાત હતી.
કે આ કરીશું?
પણ આના સિવાય અમે એમને કીધું હતું કે અમારા જે અહીંયા ફ્રેન્ડ છે, મારા સર્કલ છે, અમુક કહેતા હતા કે મહિલાઓ આગળ વધે એવા પ્રયાસ કરવાના છે આપણે.
હા,
વિકાસના કામ તો દરેક થઈ જ રહ્યા છે, પણ એના સિવાય અમને જે સહયોગની જરૂર છે એનામાં એ કે તમે એક મહિલા સરપંચ હો તો અમને થોડોક ટેકો આપજો, એમને અમારે આગળ નીકળવું છે.
વાત સાચી. આ રિઝર્વેશન જ એના માટે છે. વાત સાચી.
જી,
એટલે આ રિઝર્વ બેઠક હશે ને મહિલા માટે?
મહિલા માટે છે.
બરાબર. એટલે વાત જ એ છે કે રિઝર્વ બેઠકનો મતલબ જ એ છે કે એ સરપંચ પતિની વ્યવસ્થા માટે રિઝર્વેશન નથી, એના માટે જ છે કે કોઈ સ્ત્રી આવે તો એ સ્ત્રીના મુદ્દાઓને સમજે, એની વાતોને સમજે. અને એટલા માટે પુરુષ બહુ જ હોશિયાર હોય પણ ક્યારેય એ સ્ત્રીના સ્ત્રીની સમસ્યાને સ્ત્રીની જેમ નથી સમજી શકતા. તમને શું ઓલ ઓવર જોવા મળ્યો ચિતાર ગામમાં?
અમારા ગામમાં જો વિકાસના કામ તો સારા એવા આ સરપંચ હતા મારા પતિ ત્યારે પણ થઈ ગયા હતા.
અચ્છા, તો પહેલા એ સરપંચ હતા?
જી, પાંચ વર્ષ
તો તો તમારું એક ફેમિલીનું જ ચાલે છે અહીંયા વર્ષો લાગે છે.
એટલે એનાથી મને એમની સાથે હતી એટલે પહેલાં મને ઘણું શીખવાનું મળ્યું હતું. અને હમણાંની વાત કરી તો મહિલાઓની અમારા પંચાયતમાં એટલી બધી સારી એવી ભાગીદારી આવી છે કે અત્યારે અમે ગામ સભાની વાત કરીએ તો અત્યારે આપણે અમારે ગામની ગામ સભા જોઈએ તો ત્યાં ગામ સભા હોય ત્યારે પુરુષથી વધારે મહિલાઓ હાજર હોય છે.
ઓ,
અને અત્યારે એક ફોનથી આપણે મહિલાઓને પ્રોગ્રામ માટે કે બહાર નીકળવા માટે ફોન કરી તો એ ઘરનું તુરંત કામ છોડીને અચક્યા વગર બહાર નીકળી આવે છે. એમ
ક્યાં બાત! અને ખુલીને બોલે છે.
ખોલીને બોલે છે. એને એવો પરફોર્મન્સ અમે સ્ટેજ ઉપર આપ્યો છે કે એ પોતાની રીતે પોતાની વાત મૂકી શકે છે. એના માટે અમે અવારનવાર મિટિંગો પણ રાખી છે. અને જે મેં આ કેએમબીએસની વાત કરી છે એ તાલીમ દ્વારા મેં પરિવારથી લઈ અને પંચાયત સુધી બધા વિષય અમે લીધા હતા. એનામાં ચાર મોડ્યુલ હતા: મત વિસ્તાર, પરિવાર, સ્વયં. પહેલે શરૂઆત અમે સ્વયંથી જ કરી હતી, કેમ કે સ્વયં પોતે જો આત્મબળ, આપણામાં આત્મવિશ્વાસ હશે તો આપણે બીજાને આગળ લઈ શકશું એમ. પણ આપણો આત્મવિશ્વાસ મજબૂત હશે તો જ આપણે આગળ વધી શકીએ.
હમ વાત સાચી. સુરેશભાઈ, આપણને જે ગ્રામ પંચાયતમાં અધિકારો મળ્યા છે તો એના પર આપણે તમને શું લાગે છે કે ક્યાં ઊણા ઉતરે છે બાકીની પંચાયત સરપંચો, ગામના માણસો? કેમ કે ગ્રામસભા તો ભરાતી જ નથી અડધા ગામોમાં તો.
અ, બિલકુલ, એમાં ક્યાંક ને ક્યાંક જે છે વાતાવરણ ખૂબ જ જવાબદાર છે. ઇલેક્શન થયા પછી જે છે પક્ષ અને વિપક્ષ, આમ તો જે છે એ સિમ્બોલ ઉપર નથી લડાતી ચૂંટણી, પણ હવે ક્યાંક ને ક્યાંક માહોલ એવો થઈ ગયો છે કે હવે જે છે એ પક્ષ અને વિપક્ષના નામે જે છે એ ઇલેક્શન થઈ રહ્યા છે.
કહેવા માટે, હા,
અને પછીથી પણ જ્યારે ડેવલપમેન્ટની વાત આવે ત્યારે સ્વાભાવિક કે આ વિભાગ છે કે આ વિસ્તાર છે એમાં એના એ યુવાનો કે એ લોકોએ મને વોટ નથી આપ્યા તો એ વિસ્તારનું હું કામ નહીં કરું, આવી માનસિકતા ક્યાંક સરપંચની પણ છે.
વાત સાચી છે.
અને બીજી પક્ષે એક માનસિકતા એવી પણ છે કે ગ્રામસભા કે અન્ય મુદ્દાઓની વાત આવે ત્યારે સરપંચને સહકાર આપવાનો હોય ત્યારે વિપક્ષ જે હારેલો પક્ષ છે એ હારેલો પક્ષ પણ એના જે છે લોકો સાથે રહી અને ક્યાંક ને ક્યાંક વાતાવરણ ડહોળવાનું કામ કરી રહ્યું છે. ત્યારે જે છે સ્વાભાવિક જે છે ગ્રામનો વિકાસ છે એ રૂંધાતો હોય છે. આ વાતાવરણમાંથી બહાર આવે બહાર આવી અને જે છે સ્વસ્થ હરીફાઈ સાથે જો છે પંચાયતી રાજ વ્યવસ્થાને ચલાવવામાં આવે તો મને લાગે છે કે એના આદર્શ પરિણામોની કલ્પના જે પંચાયતી રાજ વ્યવસ્થા અસ્તિત્વમાં આવ્યું ત્યારે હતી એ આદર્શ પરિણામોને આપણે મેળવી શકીશું.
હમ ઓકે. ગ્રામ પંચાયતની પાસે કેટલી સત્તા હોય છે? કેમ કે ઘણીવાર શું હોય કે કોઈ દાતા હોય એ ગેટ સરસ બનાવી દે ગામનો, પણ પછી અંદર તો ઉકરડા રસ્તા પર જ હોય.
બિલકુલ.
તો શું શું કરી શકે છે ગ્રામ પંચાયત?
તો ગ્રામ પંચાયતને આમ તો કુલ જે છે ઓગણત્રીસ વિષયો સોંપવામાં આવ્યા છે. આપણે વાત કરીએ સ્ટેટ સબ્જેક્ટ અને સેન્ટ્રલ સબ્જેક્ટ, સ્વાભાવિક છે કે નાઇન્ટી વન અને ફિફ્ટી સેવન જેટલા સબ્જેક્ટ છે અલગ અલગ જગ્યાએ સોંપવામાં આવ્યા છે, તો લગભગ એટલા જ, એનાથી ઓલમોસ્ટ ટ્વેન્ટી નાઇન એટલે બહુ ઘણા બધા વિષયો છે.
હા, બહુ જ વધારે છે. હા.
એ તમામ વિષયો ઉપર જે છે પંચાયત સીધી અને સુપરવાઇઝરિયલ પાવર જે છે આપવામાં આવ્યા છે, જેમાં પ્રાઇમરી એજ્યુકેશનની વાત હોય, પ્રાઇમરી હેલ્થની વાત હોય, એગ્રીકલ્ચરની વાત હોય, ક્યાંક ને ક્યાંક સ્થાનીય વીજળીકરણની વાત હોય, રોડ રસ્તાની વાત હોય. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ તો થઈ રહ્યું છે, પણ એની સાથે સાથે સામાજિક વિકાસ એ ખૂબ અગત્યનો મુદ્દો છે.
હમ
પંચાયતોએ જે છે ડોમેસ્ટિક વાયોલન્સ થતો કેમ રોકવો, પંચાયતોએ જે છે વ્યસનવાળા યુવાનો કે લોકો છે એને કઈ રીતે રોકવા, પંચાયતે જે છે એ ડ્રોપઆઉટ થયેલા બાળકોને કઈ રીતે ઓછા કરવા, પંચાયત જે છે એ જે છે કુપોષિત માતાઓને બાળકોને કઈ રીતે ઓછા કરવા, એ દિશામાં પણ પ્રયાસો કરવા જોઈએ.
હમ
તો જ જે છે પંચાયતી રાજની આદર્શ પરિસ્થિતિનું આપણે નિર્માણ કરી શકીશું. આવા વિષયો ઉપર પણ પંચાયતોએ જવું જોઈએ. એ આજ દિવસ સુધી પંચાયતો નથી જતી.
પણ રશ્મિબેન, ડોમેસ્ટિક વાયોલન્સ રોકવા જાઓ તો પેલા તમારા પર ના આવે કે તમારે શું પંચાયત છે એવું ના કે?
ઘરેલું હિંસાના સંદર્ભમાં સ્વાભાવિક છે કે ઘરેલું હિંસા માટે આપણે શબ્દ વાપરતા હોઈએ છીએ કે પતિ પત્ની વચ્ચે જે છે મારકૂટ થતી હોય એ માત્ર ઘરેલું હિંસા નથી, પરંતુ શાબ્દિક રીતે પણ અગર જો ઘરેલું હિંસા થતી હોય છે તો આ બધા વિષયો મારા બાલિકા પંચાયત અને મહિલા સભાના માધ્યમથી જે છે પંચાયત સુધી પહોંચે છે.
યસ.
અને અમે એક વ્યવસ્થા બીજી કરી છે, એનું નામ છે લીગલ હેલ્પ સેન્ટર.
હમ ઓ.
યસ, હવે લીગલ હેલ્પ સેન્ટર આમ શબ્દ લીગલ હેલ્પ છે, પણ જ્યારે સામાજિક વ્યવસ્થાઓ છે ત્યારે પંચાયતના સભ્યો, બાલિકા પંચાયતના સભ્યો ને એક એડવોકેટ તરીકે જ્યારે અમે વાત મૂકીએ છીએ ત્યારે સ્વાભાવિક એ પરિસ્થિતિને સમજે છે લોકો અને ગ્રીવિયન્સ રિડ્રેસલ ફોરમના નામે જે છે આવા તકરારો થતી હોય તો એના નિવારણ જે છે બિલકુલ એ જે છે એ પંચાયતના માધ્યમથી થાય છે.
એટલે આવા ગ્રીવન્સીસ સોલ્વ કરવામાં આવે છે.
જે ઘટનાઓ ખૂબ મોટું પરિણામ લે એ પહેલાં જ એનું કઈ રીતે સમાધાન.
પંચાયત લેવલ પર જ એ સોલ્વ થઈ જાય, વાત સાચી. કેમ કે કોર્ટમાં જાય તો તો કેટલું લાંબુ થઈ જાય, એ વાત સાચી.
બિલકુલ બિલકુલ.
બાલિકા પંચાયતમાં ઇલેક્શન્સ થાય છે કે બધા ભેગા થાય? ઇલેક્શન્સ થાય?
ઇલેક્શન જે ચૂંટણી પંચાયતની ચૂંટણી થાય છે એવી જ રીતે બાલિકા પંચાયતની ચૂંટણી થઈ હતી.
ઓહો,
એનામાં સાત છોકરીઓએ ભાગ લીધો હતો, છેલ્લે છેલ્લે બે વધી હતી.
હા હા,
એનામાં મારા ગામની જે છે દીકરી ભારતીબેન ગરવા, તે અત્યારે સરપંચ છે બાલિકા પંચાયતની.
ઓહો હો, તો તો ગામમાં બે સરપંચ છે.
હવે એકચ્યુઅલી એની પણ વાત મારે મૂકવી જોઈએ. બાલિકા પંચાયતનો કન્સેપ્ટ જે છે આમ તો એ ફિલિપાઇન્સનો કન્સેપ્ટ છે, યુથ કાઉન્સિલ કરીને વ્યવસ્થાઓ હતી.
હમ ઓકે.
ત્યાંથી અમે કંઈક સમજ્યો સાંભળ્યું હતું કે આવું કંઈક કરી શકાય. યુથ એન્ગેજમેન્ટ લાવવા માટે અમે દસથી કરીને એકવીસ વર્ષની દીકરીઓની મતદાર યાદી બનાવી.
હમ હમ હમ
જેવી રીતે અઢારથી ઉપરના તમામ લોકોની મતદાર યાદી, હમ એવી રીતે દસથી એકવીસ વર્ષની તમામ દીકરીઓ, એ શાળામાં હોય, આંગણવાડીમાં નોંધાયેલી હોય અથવા ન નોંધાયેલી હોય, એવી તમામ દીકરીઓની મતદાર યાદી થઈ અને પછીથી અનાઉન્સમેન્ટ થયું કે ચૂંટણી થવાની છે, તો સરપંચ માટે આઠ જેટલા કેન્ડિડેટ તૈયાર થયા.
નહીં, આપણે નોર્મલ ઇલેક્શન્સમાં બનાવીએ. હમ હમ હમ
ચારે પોતાનું નોમિનેશન પાછું ખેંચ્યું, ચાર જેટલા સરપંચોએ ઉમેદવારી નોંધાવી.
કશું કે
આ ચારે ચાર ઉમેદવારોએ ઘર ઘર જઈ ડોર ટુ ડોર પ્રચાર કર્યો,
ઓહ ઓહો, વાહ.
સભાઓ ગજવી, એમણે જે છે પોતાનો મેનિફેસ્ટો બનાવ્યા. મેનિફેસ્ટોના આધારે દસ વર્ષની દીકરી એ ઉમેદવારને પૂછે છે, અમે તમને વોટ આપીએ પણ અમે તમે અમારા માટે શું કરશો?
હા, શું કરશું?
યસ, એટલે એવી વ્યવસ્થામાં ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય, ન માત્ર ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય પરંતુ પંચાયતી રાજ વ્યવસ્થામાં સામાન્ય સભા શું છે અને બેઠકો શું છે અને એનું રિઝોલ્યુશન કઈ રીતે હોય છે, એ બધી બાબતોથી માહિતગાર થાય એના માટેની આખી પ્રક્રિયા છે. આપને એ વાત પણ હું જણાવી દઉં કે અમારી સામાન્ય સભા, મતલબ જે વોર્ડ મેમ્બર છે એની સાથે સાથે બાલિકા પંચાયતના સદસ્ય જે છે એ કાયમી આમંત્રિત સભ્ય છે.
હમ હમ
યસ, એટલે દરેક મિટિંગમાં એ કાયમી આમંત્રિત છે અને હાજર રહે છે. બાળકોના, મહિલાઓના હેલ્થ, એજ્યુકેશન, એમ્પ્લોયમેન્ટ અને મનોરંજન સંબંધિત જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો સામાન્ય સભામાં અને સામાન્ય સભાથી ગ્રામ સભામાં આવે છે.
અચ્છા, એટલે આ એક મોટી ગોકુલધામ સોસાયટી છે અને જ્યાં એક એક મોટી ટપુ સેના છે, સિરિયસ ટપુ સેના છે કે જે ખાલી કાર્યક્રમો નહીં, બાકીની બધી વાતોમાં પણ બહુ સરસ રીતે પાર્ટિસિપેટ કરે છે.
બિલકુલ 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 બિલકુલ.
આ બહુ જ મહત્વનું એટલા માટે છે ભાવિક, કેમ કે આપણે જે રીતે ઘણું બધું જોતા હોઈએ છીએ, આપણે નેક્સ્ટ ઇલેક્શન્સ જે આવશે એની અંદર તેત્રીસ ટકા વિમન રિઝર્વેશન હશે અને એ વખતે આપણી સૌથી મોટી ચિંતા એ છે કે આપણી પાસે શું ખરેખર એવી મહિલાઓ છે કે જે ઇલેક્ટોરલ પોલિટિક્સને બહુ સરસ રીતે સમજતી હોય, જે ચૂંટણી વ્યવસ્થાને સમજતી હોય અને જેની અંદર ખરેખર એવી ખેવના હોય કે હું લડું અથવા હું મારા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરું. તો મને એવું લાગે છે કે એનું સોલ્યુશન આવી પંચાયતો થકી મળતું હોય છે. હું તમને એકદમ ક્રિસ્પમાં મેં અહીંયા જે લખેલું વાંચ્યું હતું એ પણ તમને હું કહું. હું આવી ત્યારે સુરેશભાઈ પ્રેઝન્ટેશન બનાવી રહ્યા હતા. એમની જે ચોસઠ ટકા આબાદી છે ગામની એ મહિલા અને બાળકો છે. એના સિવાય એમણે ઘણું બધું લખ્યું છે, ખાલી આ નીચે છે એ પણ ખાસ બતાવવું છે ભાવિક કે Kunariya જૂથ ગ્રામ panchayat development with good governance. Good ગવર્નન્સની સાથે વિકાસ કેવી રીતે થઈ શકે એના અલગ અલગ મોડેલ છે. એટલે clean and green village, healthy village, village with good governance, ગરીબી મુક્ત અને બહુ જ સારા જીવન સ્તરવાળી પંચાયત, સામાજિક સુરક્ષાવાળું ગામ, મહિલાઓને એકદમ સાનુકૂળ રહેવું, વિમન ફ્રેન્ડલી ગામ, બાળકોનું ફ્રેન્ડલી ગામ, water sufficient village, self sufficient infrastructure village. તો છેલ્લો પ્રશ્ન મારો રોજગારીને લઈને છે કે રોજગારીમાં પંચાયત કેવી રીતે મદદ કરશે? તો
એક તો આપણે સૌ જાણીએ છીએ એમજી એનઆરઈજી એક સૌથી મોટો રોજગારી માટેનો સ્ત્રોત છે કે જ્યાં એક પરિવારને સો દિવસથી સો દિવસ જેટલી રોજગારી મળવાપાત્ર છે.
હમ
એટલે ગુજરાતના સંદર્ભમાં હું વાત કરું તો આ એકમાત્ર એવું ગામ છે કે જે છેલ્લા દર વર્ષે એંશીથી નેવું લાખ રૂપિયાનું રોજગારીનું સર્જન જે છે આ ગામમાં થઈ રહ્યું છે, રાઈટ?
હમ
અને એ પૈકીના સિત્તેર ટકા મહિલાઓ છે.
અચ્છા.
યસ, આ જે કુલ એંસી નેવું લાખ રૂપિયાનો જે કાંઈ વેતન એમને મળે છે એ સીધો બહેનોના ખાતામાં જાય છે, જેથી બહેનો જે છે આર્થિક સદ્ધર થયા. એટલે રોજગારી માટે એક એમજી એનઆરઈજી એ સરસ વિકલ્પ છે.
હમ હમ
બીજું છે પશુપાલન.
હમ
આ વિસ્તારનું પશુપાલન ખૂબ સારું છે, કારણ કે બન્ની બહુ નજીક છે, છ કિલોમીટર દૂર, ઓપન ગ્રાસલેન્ડ છે, એટલે ત્યાં પશુઓ ખાસ કરીને બન્ની ભેંસ અને કાંકરેજ ગાય અને એનું દૂધ ડેરીઓમાં જે છે લોકો ભરાવતા હોય છે, એટલે પશુપાલન સાથે જોડાયેલા લોકો છે.
હા હા અહીંયા ડેરી છે ગામમાં?
હા, ગામમાં ડેરી છે, સરહદ ડેરીના નામે ઓળખાતી આ ડેરી છે અને ખૂબ સારું કામ છે એનું.
હમ હમ
સાઠ સાઠ બાસઠ રૂપિયા પ્રતિ કિલો જે છે એમને જે છે, હા, બહુ સારો ભાવ આપે છે.
ઓકે. ઓહો હો હો, બહુ સારો ભાવ આપે છે તો તો. હમ
અને જે છે લોકો એમની જીવનની સુખાકારી માટેની બીજી ઘણી બધી ચિંતાઓ પણ સરહદ ડેરીથી થઈ રહી છે, એ ખૂબ સારી વાત છે.
ઓ
આ ઉપરાંત જે છે આ વિસ્તારમાં ખેતી, ખાસ કરીને કેસ્ટર, કપાસ, ઘઉં આ ખેતી થઈ રહી છે અને તેત્રીસો હેક્ટર જમીન છે, એ પૈકી બાવીસો હેક્ટરમાં જે છે એ ડેમની સિંચાઈથી ખેતી થઈ રહી છે.
હમ
એટલે લગભગ બે રુદ્રમાતા ડેમ છે, જિલ્લાનો જે છે સેકન્ડ લાર્જેસ્ટ ડેમ જેને કહી શકાય એટલો મોટો ડેમ છે અને એ ડેમથી જે છે સિંચાઈ લોકો કરી રહ્યા છે.
અહીંયા કયો ડેમ છે? ઓકે. હમ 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 ઓકે.
આ ઉપરાંત national rural livelihood mission એનઆરએલએમની જો વાત છે, એ હેઠળ જે છે આ વિસ્તારના બહેનોના સખી મંડળો બનેલા છે.
હમ હમ
એસએચજી ગ્રુપના માધ્યમથી જે છે એ લોકલ ક્રાફ્ટ, પાંચ પ્રકારના અમારા ગામમાં ક્રાફ્ટ છે,
હમ હા, કચ્છ છે આ તો વાત સાચી.
એટલે ક્રાફ્ટને લઈને જે છે એ ક્રાફ્ટના વેલ્યુ એડિશનની વાત હોય, ક્રાફ્ટના ડિજિટલ માર્કેટિંગની વાત હોય, બધી પ્રયત્નો પંચાયતના માધ્યમથી થયા છે અને બહેનોના ફેડરેશન પણ બન્યા છે. બહેનોને અલગ અલગ પ્રકારની તાલીમો આપી છે. ઘણી બધી બહેનો ટ્રેડિશનલી ઘણું બધું શીખ્યા હોય પણ એનું વેલ્યુ એડિશન કઈ રીતે કરવું એ પંચાયતે ઇનપુટ્સ આપીને એ બધું કર્યું છે અને બહેનો જે છે હવે કરી રહ્યા છે.
યસ.
મારા ગામમાં ફિફ્ટીન વિમેન એન્ટરપ્રાઇઝ છે, પંદર બહેનોએ મળીને એક એન્ટરપ્રાઇઝ શરૂ કરે છે, એ બિઝનેસ શરૂ કર્યું છે.
ઓ, એમના બિઝનેસીસ છે નાના નાના.
આપ જોઈ શકશો એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર એ બહેનો લિસ્ટેડ છે અને પોતે બિઝનેસ કરી રહી છે.
ઓહો હો હો હો, અચ્છા, એટલે એમેઝોન ફ્લિપકાર્ટ પર અહીંયાથી કુનરિયામાંથી જાય છે.
યસ યસ ડિજિટલ બિલકુલ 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 જાય છે. એ એ એ ઉપરાંત હું વાત કરું તો અત્યારે સોશિયલ નેટવર્કિંગનો જમાનો છે, ત્યારે ફેસબુક અને વોટ્સએપ અને Instagram ઉપર પણ પોતાનું માર્કેટિંગ કરી રહી છે બહેનો અને એ રીતે બિઝનેસ કરી રહી છે.
બહુ સરસ. Instagram, wonderful.
અગિયારસો જેટલા બહેનો છે જેના બહેનોના અકાઉન્ટ પંચાયતના પ્રયત્નોથી ખુલ્યા અને બહેનો જે છે આર્થિક રીતે સ્વ આત્મનિર્ભર અને સ્વનિર્ભર થાય એના માટેના પ્રયાસો અમે કર્યા છે.
Hmm
એટલે રોજગારી માટે કચ્છમાં તો માઇગ્રેશન એ સૌથી મોટો વિષય હતો, ત્યારે Reverse migration કઈ રીતે થઈ શકે અને ગ્રામ્ય વિસ્તારમાં જ બહેનો કે ભાઈઓને કઈ રીતે રોજગારી મળી શકે એના માટેના અમે પ્રયાસો કર્યા છે.
yes. અને રિવર્સ માઇગ્રેશનનું સૌથી મોટું ઉદાહરણ સુરેશભાઈ પોતે છે, કેમ કે રિવર્સ માઇગ્રેશન એટલે તમે ક્યાં ક્યાંક હોવ ને પછી ગામમાં પાછા આવો. ગામ છોડીને જતા લોકો અનેક દેખાશે, ગામમાં પાછા આવતા લોકો આપણને નથી દેખાતા. આ રિવર્સ માઇગ્રેશન જ ભવિષ્ય છે. બધાએ યાદ રાખવું પડશે કે રોજગારી અને બાકી બધી મજબૂરી અને કાં તો શોખ, અલગ અલગ વિષયોના કારણે લોકો ગામડાઓ છોડીને જઈ રહ્યા છે, પણ ગામડું વર્તમાન છે અને ગામડું સૌથી ઉજ્જવળ ભવિષ્ય છે. અને એટલે જો તમારું ગામ સચવાયેલું છે તો તમે બધું જ સાચવી શકો છો. કુનારિયા ગામની સ્ટોરી બતાવવાનું સૌથી મહત્ત્વનું કારણ એ હતું કે ચૂંટણીની ચકમકને બાકીનું બધું તો ચાલતું રહેવાનું છે અને એ આપણે હવે આપણા દેશ, આપણા જેવા લોકશાહીવાળા દેશમાં બધું બહુ રૂટીન પણ થઈ ગયું છે. સૌથી મહત્ત્વનું એ છે કે આપણું ગામ જો સમૃદ્ધ અને સશક્ત નથી, આપણી પંચાયત એક્ટિવલી કામ નથી કરતી, આપણા સરપંચ શું કામ કરે એ આપણને નથી ખબર, તો આપણા ધારાસભ્ય કે સાંસદ વિશે આપણે વધારે જાણીશું એની કોઈ અપેક્ષા રહેતી નથી. અને એટલે જ શરૂઆત ગામડાથી કરીએ. છેલ્લે રશ્મિબેન, જે લોકો, જે મહિલાઓ મતદાનમાં બહુ આળસના કારણે ભાગ નથી લેતી અથવા એવું વિચારે છે કે જે આવે ભાઈ અમારે શું, એ બધાને શું કહેશો તમે?
ના, અમારા ગામની મહિલાઓ તમામ વોટિંગ કરે જ છે અને અમે અમે આવો પ્રયત્ન કરશું કે તમામ મહિલાઓ આગળ વધે એમ.
એટલે હું એમના વતીથી કહી રહી છું ગુજરાતની બધી મહિલાઓને કે દેશની પચાસ ટકા આબાદી જો આપણી પચાસ ટકા મહિલાઓની વસ્તી જો એ આ બધા કામોમાં સહભાગી નથી થતી દેશના કોઈ પણ કામમાં, તો આપણે એટલી સ્પીડથી વિકાસ નહીં પામી શકીએ જેટલી ઝડપથી આપણને કશુંક પામવાની અપેક્ષા છે. તો કુનરિયા ગામમાંથી, સુરેશભાઈમાંથી, રશ્મિબેનમાંથી તમે બધા ઘણી બધી પ્રેરણા લેશો અને આ સ્ટોરી તમારા ગામને પણ કંઈક અસર કરે, ગામમાંથી બહુ જ બધા યુવાનો બહાર આવે એવી અપેક્ષા સાથે નમસ્કાર.